તો નમસ્કાર દર્શક મિત્રો, Tractor Review ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર John Deere 5038 D આપણી ચેનલ પર વેચાવાયું છે. વિડીયોની અંત સુધી જોતા રહેજો એટલે આપણને પૂરી માહિતી મળી રહે. જો અમારી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આપણી નવી ચેનલમાં નવો વીડિયો આવે તો આપણને મળી રહે. સૌપ્રથમ વાત કરીએ તો John Deere 5038 D આપણી ચેનલ પર વેચાવાયું છે. ખૂબ સારી એવું કન્ડિશનમાં John Deere tractor આપણને જોવા મળે છે. તેના આગળના ટાયરની વાત કરીએ તો 100% છે ભાઈ, નવા નાખેલા છે, આપણે જોઈ શકો છો. તેના મોડલની વાત કરીએ તો 2014નું આ મોડલ છે. તેના પાછળના ટાયરની વાત કરીએ તો 40% જેવા પાછળના ટાયર છે, આખા છે, ક્યાંય સડો લાગેલો નથી એમ ઓનરનું કહેવું છે. આખું કંપની કંડીશનમાં ટ્રેક્ટર આપણને જોવા મળી જશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એમ ઓનરનું કહેવું છે. કંપની કંડીશનમાં આપણને બધું જ જોવા મળી જશે. આપણે જોઈ શકો છો John Deere 5038 D, જે 38 હોર્સ પાવરનું થાય છે, 40નું કામ આપે છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું આપણને પાવરફુલ જોવા મળી જશે. બધું જ ઓરિજિનલ કંપની ફિટિંગમાં આપણને જોવા મળશે. સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક છે, સાઈડ ગેર છે. જોન ડિયરમાં સીટ છત્રી પણ સારા છે. જે 2014નું મોડલ છે. તેના કિંમતની વાત કરીએ તો 3,25,000 કિંમત રાખી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. જે ભાઈને લેવું હોય તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલો છે, એમાં કોલ કરી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો પ્રોપર આપણને જસદણમાં જોવા મળશે, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. જે તેના એડ્રેસની વાત કરીએ તો ચોટીલા રોડ, સત્તાધાર પાર્ક, જ્યાં ચામુંડા ટ્રેક્ટર લેવેસનો વાડો આવેલો છે, ત્યાં John Deere 5038 જોવા મળી જશે. ખૂબ સારી એવું ટ્રેક્ટર છે એટલે.